તો મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો, તે સમગ્ર માહિતી. તો સૌપ્રથમ રાજકોટની વાત કરીએ તો એક હજાર સાઠથી બારસો એકસઠ રૂપિયા, પાટડી બારસો સાઠથી બારસો અડસઠ રૂપિયા, વિસનગર બારસો પચીસથી તેરસો સુડતાલીસ રૂપિયા, વિરમગામ બારસો બેતાલીસથી બારસો ને ત્યાંસી રૂપિયા, સિદ્ધપુર બારસો એંશીથી તેરસો ચોત્રીસ રૂપિયા, હળવદ એક હજારથી બારસો અઠ્ઠાણું રૂપિયા, જેતપુર અગિયારસોથી બારસો સાઠ રૂપિયા, મોરબી બારસો પચાસ રૂપિયા, હારીજ બારસો સિત્તેરથી તેરસો ચાલીસ રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો છવ્વીસ રૂપિયા, આંબલિયાસણ બારસો સડસઠથી તેરસો ને દસ રૂપિયા, દાહોદ બારસો ચાલીસથી બારસો સાઠ રૂપિયા, હિંમતનગર બારસો પંચ્યાસીથી તેરસો પાંચ રૂપિયા, દહેગામ બારસો પાંસઠથી બારસો બોતેર રૂપિયા, રખિયાલ બારસો પંચાવનથી બારસો પાંસઠ રૂપિયા, ચાણસ્મા તેરસોથી તેરસો દસ રૂપિયા, કલોલ બારસો એંશીથી તેરસો અઢાર રૂપિયા, કુકરવાડા બારસો સાઠથી તેરસો રૂપિયા, વિજાપુર બારસો પંચોતેરથી તેરસો ત્રીસ રૂપિયા, કડી બારસો એંશીથી તેરસો ને ઓગણીસ રૂપિયા. કાલાવાડની વાત કરીએ તો એક હજાર સિત્તેરથી અગિયારસો નેવું રૂપિયા, અમરેલી એક હજાર એંશીથી તેરસો પાંચ રૂપિયા, ભચાઉ બારસોથી બારસો પંચાણું રૂપિયા, ધાંગધ્રા અગિયારસો સોતેરથી બારસો ને છન્નું રૂપિયા, ભાવનગર અગિયારસો ને એંશી રૂપિયા, જસદણ નવસોથી બારસો ચોવીસ રૂપિયા, માણસા અગિયારસો એંશીથી તેરસો એકવીસ રૂપિયા, જોટાણા બારસો એંશીથી તેરસો રૂપિયા, ઈડર તેરસો પાંચથી તેરસો પંદર રૂપિયા, વાંકાનેર બારસોથી બારસો બાવીસ રૂપિયા, બાવળા બાર બારસો ને પચાસથી તેરસો ને આઠ રૂપિયા, પાટણ બારસો સિત્તેરથી તેરસો છત્રીસ રૂપિયા, અંજાર અગિયારસો એકસઠથી તેરસો પચીસ રૂપિયા, જામજોધપુર બારસો વીસથી બારસો પંચાણું રૂપિયા. જાદરની વાત કરીએ તો બારસો ચોર્યાસીથી તેરસો ને એક રૂપિયા, ગોંડલ એક હજારથી તેરસો ને છત્રીસ રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.